વરણામા પોલીસ દ્વારા દેવગઢ બારિયામાંથી બાઇકની ઉઠાતરી કરી વડોદરા નજીક ઝાડીઓમાં છુપાવી રાખતા ત્રણ શખ્સોને કેલનપુર પાસેથી ઝડપી પાડી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેલનપુર પાસે વરણામા પોલીસનો સ્ટાફ વાહન ચેકિંગમાં હતો ત્યારે ચોરીની કાળા રંગની એક બાઇક લઈને ત્રણ શખ્સો ડભોઈ તરફ જવાના છે તેવી માહિતીના આધારે વોચ ગોઠવી હતી. ત્યારે બાતમીવાળી મુજબની બાઇક લઈને ત્રણ શખ્સો આવતા તેમને રોકી ત્રણેયની પૂછપરછ કરતા તેમના નામ સંદીપ રતન બામણિયા, રહેઠાણ ખરકાલી પટેલ ફળિયું, તાલુકો કઠીવારા, અલીરાજપુર, મધ્યપ્રદેશ, ઉમેશ હિંમત બારિયા, રહેઠાણ અંકાલી મોટું ફળિયું, દેવગઢ બારિયા અને જીગર રાજેન્દ્ર બારિયા, રહેઠાણ હોડી ફળિયું, લખના ગોજિયા, તાલુકો ધાનપુરને જાણવા મળ્યું હતું કે તેમની પાસેથી બાઇકના કાગળો માંગતા મળ્યા ન હતા, જેથી નંબરના આધારે તપાસ કરતા માલિકનું નામ પરસોત્તમ સોમાભાઈ પરમાર, રહેઠાણ રણછોડનગર, હાલોલ જાણવા મળ્યું હતું. આ બાઇક સવારે જ ચોરી થઈ હોવાની વિગત બહાર આવી હતી. તેમાંથી ત્રણેય બાઇક ચોરીને ભાગતા હોવાનું ખુલ્યું હતું. ત્રણેયની કડકાઈથી પૂછપરછ કરતા ચોરીની વધુ બે બાઇક હિંમતપુરા રેલવે ફાટકની નજીક ઝાડીઓમાં વેચાણ માટે સંતાડી હોવાનું જણાવતા પોલીસે ત્યાંથી પણ બે બાઇક કબજે કરી હતી. આ બે બાઇક પૈકી એક બાઇક બાપોદ અને બીજી દેવગઢ બારિયા ખાતેની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તપાસમાં ઉમેશ બારિયા દારૂના કેસમાં પણ ફરાર હોવાનું બહાર આવ્યું હતું.